હા,
જીવીસ માંડવી ભાઈ, વીસની જારી.
મોરથી મોરલી.
ભૂરાભાઈ બે ધોરિયા વઢિયારા લઈ નાકે
મોયલો ઉતાર. આમ હામો વયો જા.
ધીરે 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 હાલે જાય ભાઈ.
મોઢા મોઢાનો પાડી દેજે.
એક સાઈડમાં આગળથી લઈ લઈએ પોજ આપણે ભૂરાભાઈની. ભૂરાભાઈની મોજ હાલે ભાઈ, રાટિયું છૂટે. તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ જગત તાત ખેડૂત છે. જય માતાજી મિત્રો. ભૂરા.
મોરે. અરે તો આવા.
જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન.
અડધાની ઘોડે આગા પાછો થાય.
જી વીસ વીસની જારીભાઈ, બળદની વાવણી, જગતનો તાત ખેડૂત. ખેડૂતનો અવસર એટલે વાવણી. જય જવાન જય કિસાન. ટૂંકા સાહ રહી ગયા હોય ભાઈ હેઠા પારાએ, એને વાવવાનું કામકાજ હાલે. આશીષભાઈ કોદારી લઈ, ત્રિકમ લઈ ધીરે ધીરે ના વાહણ બિયા નાખ્યા જાય તો બિયા દેખાય ને આપણે ઉરી જાય ધીરે ધીરે. જો આ રીતે આપણે પગું મારે જાય આમ તો બિયા વાવી કરશે આ રીતે હારીમાં. જે ટૂંકા સાહ વધતા હોય ને ખેતરમાં, એ ટ્રેક્ટરમાં ટૂંકમાં ન હાલતું હોય, સાહ કપાતો હોય. આ રીતે આગળ પોરો ખાઈ લ્યા આશીષભાઈ. સાહનો વધારો હોય ભાઈ, એ વાવવાનું કામકાજ હાલે. તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન જય કિસાન. આપણે ધીરે ધીરે પગું મારતા જાય પાછળ. આપણો વારો પૂરો થઈ ગયો ભાઈ ત્રિકમનો. આશીષભાઈ ત્યારે ત્રિકમ હાકે ધીરે ધીરે.
પાછળ વાવવાનું કામકાજ હાલે. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. જય જવાન જય કિસાન ભાઈ. વઢિયારા મોરલા હો, મોજ હાલે ભાઈ. પાંચ દાંતીએ પાંચ રાપડીએ આંકવાની મોજ છે ભાઈ. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. ભગવાનભાઈની મોજ છે ભાઈ, ભગવાનભાઈ સીધીભાઈ બારડ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. એટલે પાંચે પાંચ રાપડીએ દબાવો. વાહ ભાઈ વાહ, સારું જો ખેંચી જોઈ ફાયદો છે યાર. ચાર દી પછી આવે રાઉન્ડ, ચાર પાંચ દી પછી. અરે આમાં ફરી જાય તો આ એકવાર ઓલું થઈ જાય ને આખું બધા ઓલી કોરે આગતો લાગે ભાઈ. બપોર પછી બહુ સારું થયું, બે મસ્તીનું કઈ ઘટે જ નહીં. કે આ ઓલી ધ્રો ઓલી આપણે કેવી, હા આપણે તુવેર હોય ને એના ઓલા થતા લાગે ઉપાડા. આ બાજુ ભાઈ કોઈક હાથી હાકે. હમ હમ પ્રસાદી છે ને, રાપ ચોખ્ખી કરવાનું કામકાજ હાલે કે ભાઈ. ખરપિયાથી શરૂઆત કરી પાસે. મોરલા છે વઢિયારા ભાઈ, કંઈ ઘટે જ નહીં. ધીરે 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 પાંચ રાપડીએ પંદરની જારી. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. લોંગ વિડીયોમાં સપોર્ટ કરો તો મોજે દરિયા આવી જાય. ખેડૂત પુત્ર હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન જય કિસાન મિત્રો. આ છે ખરેખર હાથી ખેતી, જે બરદુથી બેલી આંકવાનું કામકાજ હાલે. પાંચરા પડીએ પાંચરા પડીએ ધીરે ધીરે હાંકે જાય ભાઈ. બરદું પણ મોરલા જેવા છે વઢિયારા, કંઈ ઘટે જ નહીં. બે હિરખા બહુ મસ્તીના બરદું છે ભાઈ. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન મિત્રો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત. જય જવાન જય કિસાન મિત્રો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલને કરો અને સપોર્ટ કરો લોંગ વિડીયોમાં. બહુ ભલો કરી ગયા ભગવાનભાઈ. ધીરે ધીરે ભાઈ સુપર કામકાજ છે ભાઈ હાંકવાનું. ધીરે ધીરે હાંકે જાય ભાઈ. પાંસરા પડીએ બેલો પંદરની જારી છે. જય જવાન જય કિસાન મિત્રો. લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન.